પંચમહાલ જિલ્લા સામાજિક સમરસતા સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. વીએસઆરપી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે દસ દિવસીય રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. સમાજમાં સામાજિક સમરસતા જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી પંદરથી વધુ અલગ અલગ ટીમો ભાગ લીધો છે. સામાજિક સમરસતા સમિતિ દ્વારા બાબા સાહેબ આંબેડકર રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાવતા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામ ટીમોના ખેલાડીઓને જીત માટેની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે સમાજમાં સામાજિક સમરસતા જાળવવાના હેતુસર આયોજિત કરવામાં આવેલી ટુર્નામેન્ટ માટે આયોજકોને પણ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની સાથે કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, મોરવા હડફના ધારાસભ્ય મનીષાબેન સુતાર, પંચમહાલ જિલ્લાના પ્રમુખ રેણુકાબેન ડાયરા અને પંચમહાલ લીલા રેન્જના આઈજી આરવી અસારી ઉપસ્થિત રહ્યા હતા.
ગોધરાના યુવાન મિત્રોએ સમરસતા માટે થઈને આજે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે જે આયોજન કર્યું છે, આયોજનના ભાગરૂપે આજરોજ એસઆરપી ગ્રાઉન્ડની અંદર બધા ખેલાડીઓ રાહ જોઈને ઊભા છે કે ક્યારે શરૂઆત થાય. એટલે મારી આપને બધાને શુભેચ્છા છે કે આપ ખૂબ આગળ વધો અને ખૂબ સરસ રીતે રમતનો લાવો માણો.
નાખો જિંદગીની આગમાં, તમે આગને પણ ફેરવી.
Right arm round the wicket आ रहे हैं बैट्समैन के ऊपर। फिर से पटकी गेंद को आगे हल्के से खेल दिया, एक रन लेने की कोई गुंजाइश। Right arm round the wicket, बाहर जाते हुए गेंद को खेला हुआ है कवर के क्षेत्र के अंदर, हल्के से खेल दिया एक।
આંબેડકરજીનો જન્મદિવસ છે, એના ભાગરૂપે આજે ગોધરાના યુવાન કાર્યકર્તાઓ ચંદ્રેશ વિશાલપુરા, લાલો તેમજ બીજા બધા કાર્યકર્તાઓ મળીને આજના દિવસે સમરસતાના ભાવ તરીકે આજે ગોધરાની અંદર ક્રિકેટ મેચનું આયોજન કરેલું છે. તમામ કાર્યકર્તાઓને મારા તરફથી અભિનંદન આપું છું અને જે ખેલાડીઓ છે એ ખેલાડીઓને પણ મારા તરફથી અભિનંદન આપું છું કે આજના દિવસે સમરસતા અભિયાનમાં આજે રોજ જે ક્રિકેટનું આયોજન કર્યું છે, ખૂબ જ સરસ કર્યું આયોજન કરવામાં આવેલું છે અને ગોધરાના તમામ કાર્યકર્તા મિત્રોને મારા તરફથી અભિનંદન. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.